વડોદરા શહેરના કારેલીબાગ સ્વિમિંગ પુલ ખાતે એક સ્વિમર અહીં શાવર લેતી વખતે અચાનક ઢળી પડ્યા બાદ મોતને ભેટ્યા હતા. શહેરના કારેલીબાગ વિસ્તારમાં કોર્પોરેશન સંચાલિત સ્વિમિંગ પુલ આવેલું છે. અહીં દૈનિક રીતે અનેક સ્વિમરો સ્વિમિંગ કરવા આવતા હોય છે અને એ પૈકીના અહીં લાઈફ ટાઈમ મેમ્બર જતીનકુમાર શાહ આજે સ્વિમિંગ કરવા આવ્યા હતા અને શાવર સમયે ઢળી પડ્યા હતા. કારેલીબાગ સ્વિમિંગ પુલમાં શાવર લેતી વખતે હાર્ટ એટેક આવતા ઢળી પડેલા જતીનકુમાર શાહને હાજર અને અન્ય સ્વિમરો તથા એક તબીબ સ્વિમરે એમને સીપીઆર આપ્યું હતું, પરંતુ તેઓનો કોઈ રિસ્પોન્સ જણાયો ન હતો. અહીં હાજર સ્વિમિંગ પુલના કોચ અને અન્ય સ્વિમરોએ 108 એમ્બ્યુલન્સને જાણ કરતા એમ્બ્યુલન્સ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી અને ઢળી પડેલા જતીનકુમાર શાહને નજીકની ખાનગી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા, જ્યાં તેમનું મોત નીપજ્યું હોવાનું હાજર તબીબે જણાવ્યું હતું. આ અંગે તુરંત જતીનકુમાર શાહના પરિવારજનોને જાણ કરવામાં આવી હતી. બનાવ મામલે ટુરિસ્ટ ઓફિસર અંકુશ ગરુડ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને જાત માહિતી મેળવી અને આ અંગે વધુ વિગત ઉચ્ચ અધિકારીઓને પાઠવશે તેમ જાણવા મળ્યું હતું.